Ankleshwar થી પાનોલી વાયા ઉમરવાડાનો મુખ્ય માર્ગ બિસ્માર બનતા વારંવાર સ્થાનિકોની રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા સ્થાનિકો હવે કચેરીઓના ધક્કા ખાવા મજબૂર બન્યા છે. આજે પણ અરજદારે ઓનલાઈન કરેલા અરજી અનુસંધાને કચેરીમાં બોલાવવામાં આવ્યા હતા, પરંતુ પીડબ્લ્યુડીના અધિકારીઓ જ ગેરહાજર રહેતા અરજદારો સાથે મસ્તી કરાતી હોવાનો કડવો અનુભવ અરજદારો કરી રહ્યા છે. Ankleshwar થી ઉમરવાડા અને પાનોલીને મુખ્ય માર્ગ અત્યંત બિસ્માર બનતા સમારકામ અંગે મામલતદાર કચેરી ખાતે જાગૃત નાગરિકો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. Ankleshwar માં મામલતદાર કચેરી ખાતે તાલુકા કક્ષાનો સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, પણ તેમાં માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ જ હાજર નહીં હોવાથી અરજદારો રોષે ભરાયા હતા. પાનોલીથી વાયા ઉમરવાડા થઈ Ankleshwar ને જોડતો રસ્તો વર્ષોથી બિસ્માર હોવા છતાં તેનું નવીનીકરણ નહીં કરવામાં આવતા સ્થાનિકોએ સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં અરજી કરી છે, જેમાં અરજદારોને Ankleshwar ની મામલતદાર કચેરી ખાતે બોલાવવામાં આવ્યા હતા, પણ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ હાજર નહીં હોવાથી તેમને ધક્કો પડ્યો હતો. આ માર્ગનો પાનોલી, રવિદ્રા, કરમાલી, ઉમરવાડા, સંજાલી સહિત નજીકમાં 5થી વધુ ગામના લોકો ઉપયોગ કરી રહ્યા છે. આ ઉપરાંત વિવિધ કંપનીઓના ભારદાર વાહનો પણ અહીંયાથી પસાર થાય છે. આ રસ્તો બનાવવામાં છેલ્લા ઘણા સમયથી વિલંબ થઈ રહ્યો હોવાથી વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. જોકે સ્થાનિક અરજદારે વર્ષ 2021થી અરજીઓ કરી છે, પરંતુ આજ દિન સુધી તેનું નિરાકરણ આવ્યું નથી. ભૂતકાળમાં અનેક વખત આ માર્ગ બાબતે આંદોલનની પણ ચીમકીઓ ઉઠી હતી, જે મામલે જે તે સમયે રોડ પર પેચવર્કનું કામ કરવામાં આવ્યું હતું. ત્યારે Ankleshwar થી પાનોલીનો આખો રસ્તો ખરાબ થઈ ગયો છે. 2014માં રસ્તાનું કામ શરૂ કરી 2015માં પૂરી કરી દેવાનું આયોજન હતું, પણ આજ દિન સુધી રસ્તો માત્ર કાગળ પર હોય તેમાં લાગી રહ્યો હોવાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ પ્રશ્નોનો હલ લાવી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે માટે Ankleshwar મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
સામાજિક કાર્યકર જુનેદ પાનભૈયા, ઉમરવાડા ગામનો રહીશ છું. અમારા ગામની મુખ્ય સમસ્યા આવી પાનોલી વાયા ઉમરવાડા Ankleshwar નો રોડ અત્યંત દયનીય હાલતમાં થઈ ગયો છે, જેના માટે મેં મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અને ત્યાં Bharuch જિલ્લાના તમામ અધિકારીઓને અને મુખ્ય મંત્રીશ્રીઓને રજૂઆત કરવા છતાં પણ હજુ રસ્તાનું કોઈ નિવારણ આવી રહ્યું નથી. જ્યારે મેં ઓનલાઈન માનનીય મુખ્યમંત્રી ઓનલાઈન ફરિયાદ કરી હતી, તેના નિવારણ માટે આજે મને બોલાવ્યો હતો. એના માટે જ્યારે એમ આ લોકો બોલાવે છે, પણ એના માટે એક તાઇફા જેવું જ લાગી રહ્યું છે, કારણ કે જ્યારે અધિકારી હાજર નથી રહેતા પીડબ્લ્યુડીના, તો રજૂઆત સાંભળીને એનું કંઈ થતું જ નથી. આના માટે મેં વારંવાર રજૂઆત કરી છે, કશું થતું નથી. અને અમારો રસ્તો ઓલરેડી એ લોકો બતાવે છે કે 13/3/2014ના બનાવવાની તારીખ બતાવે છે, 15ના પૂર્ણ બતાવે છે. તો અત્યારે એમના 8 વર્ષ પૂરા થયા, એ લોકો 4 વર્ષ પૂરા છે, એટલે એમના બનાવવા માટે એવું બતાવે છે કે 2017ના બન્યું છે. અગર 2017ના બન્યો કે 2019ના બન્યો, તો પછી મારી રજૂઆતો જે થઈ છે તેના માટે મેં એમના માટે અરજીઓ કરી કે મારો રસ્તો ખરાબ છે, 2021થી હું રજૂઆત કરું છું, તો કોન્ટ્રાક્ટર પાસે રસ્તો કેમ નથી બનાવતા, રિપેર કેમ નથી કરાવતા? આના માટે કંઈક સ્પષ્ટ તપાસ કરવામાં આવે અને જવાબદાર કોન્ટ્રાક્ટર પર એના પર કાર્યવાહી કરવામાં આવે એવી મારી માંગ છે.